રાજ્ય અને કેન્દ્ર સરકારે સમાજના દરેક વર્ગો માટે કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે અને સમયાંતરે વધુ લોકલક્ષી જોગવાઈઓ કરી મહત્તમ લાભાર્થીઓને આવરી લીધા છે. વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે અને વિકાસની મુખ્યધારામાં તેમની સહભાગિતાને સુનિશ્ચિત કરવા માટે વિવિધ કાયદાઓમાં વિવિધ જોગવાઈઓ થઈ છે અને અનેકવિધ યોજનાઓ પણ અમલી છે. દિવ્યાંગ પેન્શન સહાય યોજના આવી જ એક આગવી યોજના છે, જે અનેક પરિવારો માટે આશીર્વાદરૂપ નીવડી છે. મૂળ ભાવનગરના અને વર્ષોથી સુરતમાં સ્થાયી થયેલા બત્રીસ વર્ષીય સંજયભાઈ બારૈયાને દિવ્યાંગજનો માટેની યોજનાઓએ આર્થિક આધાર અને સામાજિક હૂંફ આપી છે. સુરતના ભરથાણા ગામમાં રહેતા સંજયભાઈ હાલ સીએસસી જનસુવિધા કેન્દ્રમાં કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને એક નાના ભાઈ સાથે ભાડાના મકાનમાં રહે છે. સંજયભાઈને વર્ષ બે હજાર બારથી દિવ્યાંગ પેન્શન સહાય યોજના હેઠળ પહેલા માસિક રૂપિયા એક હજાર મળી રહ્યા છે. સાથે સાથે તેઓને દર મહિને ઘઉં અને ચોખા મળીને કુલ વીસ કિલોગ્રામ અનાજ મળી રહ્યું છે.
મારું નામ બારૈયા સંજય કુમાર છે. હું ગામ ભરથાણા કોસાડ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત ખાતે વસવાટ કરું છું. મને સરકાર તરફથી ટ્રાયસિકલ યોજનાનો લાભ પણ મળે મળ્યો છે અને પેન્શન પણ મારું ચાલુ છે તથા મને વિકલાંગ કેબિન પણ આપવામાં આવ્યું હતું. અત્યારે હાલમાં મતલબ પહેલાં જે મને ટ્રાયસિકલ મારી પાસે નહોતી તો મને મતલબ અપડાઉન કરવામાં, એક સ્થળેથી બીજા સ્થળે જવામાં બહુ તકલીફ પડતી હતી. ટ્રાયસિકલ આવ્યા બાદ અત્યારે હું મતલબ કોઈના પર મતલબ ઉમ્મીદ મારાથી નહીં રાખી શકાય. અત્યારે જાતે મારાથી ગમે ત્યાં જવું હોય તો હું જઈ શકું છું. હાલમાં ટ્રાય ટ્રાયસિકલ મળ્યા બાદ અત્યારે કોઈપણ મારા જેવા કોઈ અન્ય વિકલાંગ કે દિવ્યાંગ ભાઈઓ હોય કે કોઈપણ હોય તો એમે એમને હેલ્પ કરું છું કે મને જે યોજનાનો લાભ મળે અને એ એ વ્યક્તિ અજાણ હોય એ વસ્તુથી, તો હું એમને પૂરેપૂરી હેલ્પ કરું છું કે કયા દિવ્યાંગોને કયા કયા લાભ મળી શકે છે, કયા લાભ ના મળે. અને એના માટે હું દેશના માનનીય મુખ્ય વડાપ્રધાનને દિલથી આભાર વ્યક્ત કરું છું.
જી, તમે એક દિવ્યાંગ છો. દિવ્યાંગ તરીકે દિવ્યાંગ લોકોને કેવા પ્રકારની મદદ તમારા દ્વારા કરવામાં આવે છે અને આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
હું એક મેં પંચ્યાસી ટકા વિકલાંગ છું. મેં બે હજાર બારમાં જ્યારે મારે પાસે સિવિલ સર્ટી નહોતું, હું અત્યારે હાલમાં બી ભાડાના મકાનમાં જ રહું છું, તો સિવિલ સર્ટી બનાવવા માટે મેં ઘણી ટ્રાય કરી તો સિવિલના ધક્કા ખાધા, કમસે કમ પાંચથી છ ધક્કા ખાધા હતા બે હજાર આઠની સાલમાં. બે હજાર આઠમાં મેં આઠથી છ ધક્કા ત્યાં બુધવારે આવજો, શુક્રવારે આવજો, તો જેમ તેમ કરીને મારું સિવિલ સર્ટી કાઢ્યું હતું અને પછી મને આ ધીરે ધીરે મતલબ મારું ભણતર મેં બાર પાસ કર્યું અને પછી મને આ વસ્તુ વિશે ખબર પડી કે અપંગને આ લાભ મળે છે, અપંગને પેલો લાભ મળે છે. પછી વિકલાંગ સર્ટી કાઢીને પછી મતલબમાં પેન્શન ચાલુ થયું. પછી ધીરે ધીરે મને સાયકલ મળી. પછી મેં ઓનલાઈન મેં જોયું તો બેટરીવાળી સાયકલ પણ મળતી હતી. એલેમકો કંપની તરફથી મને બેટરીવાળી ટ્રાયસિકલ અત્યારે આપી છે. અને બીજા વિકલાંગ લોકોને એમ એવા એમાં એવું છે કે આ વસ્તુથી મારા જેવા ઘણા વિકલાંગ લોકો પાસે ડોક્યુમેન્ટ ના હોય કે પછી આ વસ્તુનો યોજનાના લાભ વિશે ખબર જ નથી હોતી, અજાણ હોય છે. તો એવા વ્યક્તિને હું હેલ્પ કરું છું અને એ લોકોને જ્યાં જે જગ્યાએ લાભ મળતો ત્યાં લઈ જાઉં છું. કંઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો એને ફોર્મ ભરી આપું છું કે કઈ વસ્તુ કઈ યોજનામાં કઈ કઈ વસ્તુ જુએ છે એના માટે પણ હું મદદરૂપ થાઉં છું.
જે સરકારશ્રી દ્વારા હવે દિવ્યાંગો માટે કેવા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ જેથી કરીને અમુક જે દિવ્યાંગો હોય છે તે લોકોને એનો લાભ મળી શકે?
મતલબ સમજો નહીં કે
દિવ્યાંગો માટે સરકારશ્રીએ કેવા પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ?
દિવ્યાંગો માટે સરકારે મતલબ જે મતલબ ગ્રેજ્યુએશનવાળા હોય કે પછી નોર્મલ વ્યક્તિ હોય તો એ લોકો પોતાના મતલબ પોતાના શરીર પર આત્મનિર્ભર બને એના માટે થોડો પ્રયાસ કરવો જોઈએ કે બીજાના ઉપર કોઈ મતલબ ઉમ્મીદ ના રાખી શકે.
Mukesh Gurav, Divyang News, Surat.